સૌથી પહેલાં મારા આ વિડીયો જોનારને જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં જોવાલાયક સ્થળની વાત કરું તો આપણું આજનું જે રાજ્ય છે ગુજરાત, અને ગુજરાતમાં કુલ ટોટલ તેત્રીસ જિલ્લાઓ છે. એ તેત્રીસ જિલ્લાઓ ગમે તે કોઈને કોઈ ધાર્મિક સ્થળોથી પ્રખ્યાત છે. તો આવો જ એક જિલ્લો આપણે લઈ રહ્યા છે જેને આપણું banadkantha પણ કહેવામાં આવે છે. એવો એક જિલ્લો છે બનાસકાંઠા જિલ્લો, જેમાં આવેલું સુંદર મજાનું એક રળિયામણું મંદિર ધરણીધર મંદિર, જે ઢીમામાં આવેલું, થરાદ તાલુકાનું ઢીમા ગામમાં આવેલું છે. જે લગભગ એનું ડિસ્ટન્સ કેટલું છે, તેની ઐતિહાસિક વાતો શું છે અને તેની બાજુમાં એક ઢીમણ નાગપણનું મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે આવા એક ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈએ. ધરણીધર ઢીમા કઈ રીતે પહોંચવું એના વિશે તમને જણાવી દઉં. એનો રસ્તો ક્યાંથી છે એ પણ હું તમને આ વિડીયોમાં જણાવું છું. તો સૌથી પહેલાં તમારે ઢીમા યાત્રાધામ અમદાવાદથી લગભગ બસો ચુમ્માલીસ કિલોમીટર દૂર આવેલું છે. પાલનપુરથી લગભગ એકસો વીસ કિલોમીટર અને ડીસાથી શહેરથી લગભગ પંચોતેર કિલોમીટર દૂર તેમજ થરાદથી લગભગ પંદર કિલોમીટર દૂર આવેલું છે. અહીં સુધીનો રસ્તો ઘણો સારો છે, જેના કારણે અહીં પહોંચવું ખૂબ જ સરળ છે. ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનથી યાત્રાળુઓ અવારનવાર અહીં આવે છે. આ ધરણીધર મંદિર છસો વર્ષ જૂનું છે. પ્રાચીન સમયમાં અહીં ભગવાન વરાહની મૂર્તિ હતી, પરંતુ હવે અહીં ભગવાન ધરણીધરની પૂજા થાય છે. હાલમાં સ્થાપિત આ મૂર્તિ રાજસ્થાન સ્થિત અરવલ્લી પર્વતમાંથી લાવવામાં આવી હતી. પ્રાચીન સમયમાં ઢીમા એક વરાહપુરી ગામ હતું, જેને પાછળથી વરાહ ક્ષેત્ર નામ આપવામાં આવ્યું હતું અને તે ઢીમા તરીકે ઓળખાય છે. ઢીમા ગામે મિની દ્વારકા પણ કહેવામાં આવે છે. આ મંદિરના પરિસરમાં ભગવાન ધરણીધર અને માતા લક્ષ્મીની સાથે એક શિવલિંગ પણ જોવા મળે છે. અઢારસો સિત્તેરમાં ઢીમાને વાવ રાજ્યમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું. તે બોમ્બે પ્રેસિડેન્ટની પાલનપુર એજન્સી હેઠળ હતું, જે વર્ષ ઓગણીસો પચીસમાં બનાસકાંઠા એજન્સી બની હતી. ઓગણીસો સુડતાલીસમાં ભારતની આઝાદી પછી બોમ્બે પ્રેસિડેન્સીની બોમ્બે સ્ટેટમાં પુનર્ગઠન કરવામાં આવ્યું. ઓગણીસો સાહીઠમાં બોમ્બે રાજ્યની અલગ કરીને ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી, ત્યારે ઢીમાનો સમાવેશ ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં કરવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે આ વિસ્તારના લોકો કોઈ પણ ધાર્મિક અથવા તીર્થયાત્રા પછી ઢીમા ધરણીધરના દર્શન કરવા આવે છે. ધરણીધર ભગવાન વિષ્ણુનું એક નામ છે.
અહીં ભગવાન વિષ્ણુનું વિશેષ અને અનોખું સ્વરૂપ જોઈ શકાય છે. એવું કહેવાય છે કે આ એકમાત્ર મંદિર છે જ્યાં ભગવાન વિષ્ણુની મોટી મૂછો સાથે એક સ્વરૂપમાં બિરાજમાન છે. એવું પણ માનવામાં આવે છે કે આ આ કારણથી અહીંના સ્થાનિક લોકો પણ મોટી મૂછો પણ ધરાવે છે. ત્યાંના સ્થાનિક લોકોનું એવું પણ માનવામાં આવે છે કે ભગવાન ધરણીધરનો પ્રસાદ ખાવાથી બાળકની બોલવાની તકલીફ દૂર થાય છે.
એમાં ધરણીધર ભગવાનનું ધામ કહેવાય, બરોબર. આ તેરસો ને સિત્યોતેરની સાલની અંદર પહેલા વરાહ ભગવાનની મૂર્તિ હતી. આ મૂર્તિને ખંડન કરી. આ મૂર્તિને તેરસો સિત્યોતેર સાલમાં મોહમ્મદ ખિલજી આવ્યો, ખિલજીએ ખંડન કરી હતી અને એની પછી કોઈકને ભગવાન શાળિગ્રામની પૂજા થતી. હવા સો વર્ષ પછી ભક્ત એક ગદાધરજી સેવક હતા અને રૂદાજી કેડ પટેલ જાતિના હતા. આ બેને ભગવાને સપનામાં આવીને કીધું કે વાંસવાડાના ડુંગરમાંથી મને લઈ જાઓ, અને ત્યારે પછી ભગવાનને વાંસવાડા ડુંગરમાંથી એને લઈને આવ્યા અને પછી અહીંની સ્થાપના કરી.
હમ કરી લગભગ કેટલા વર્ષ સ્થાપનાથી અંદાજે?
આ મંદિરને ગણો સાડા છસો વર્ષ આ મૂર્તિને થયા.
જૂના સાડા છસો વર્ષ થયા મંદિરને.
હા, આ મૂર્તિને સાડા છસો વર્ષ થયા.
અને આજે નવો જીર્ણોદ્ધાર કર્યો કયા વર્ષે? કે આજે બન્યું નવું?
જીર્ણોદ્ધાર કર્યો ને એના લગભગ ગણો ને આ જે મંદિર નવું બનાવ્યું ને એના લગભગ અત્યારે સાત આઠ વર્ષ થવા આવ્યા.
હમ સાત. આ મંદિરના પરિસરમાં દેવી લક્ષ્મીનું સુંદર મંદિર પણ છે. દેવી લક્ષ્મીની મૂર્તિના ચહેરાના હાવભાવ ખૂબ જ આશ્ચર્યજનક અને દયાળુ પણ છે. સામે દેખાય છે એ દેવી લક્ષ્મીજીનું મંદિર છે. મંદિરની જમણી બાજુએ એક મોટું શિવલિંગ છે. એવું માનવામાં આવે છે કે આ શિવલિંગ વરાહ સ્વરૂપની મૂર્તિમાંથી બનાવવામાં આવ્યું હતું, જે જ્યારે ખિલજીની સેનાએ ભગવાન ધરણીધર પર હુમલો કર્યો ત્યારે તૂટી ગયું હતું. આ શિવલિંગને જંગેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ જંગેશ્વર મહાદેવના દર્શન કરીને જલ અર્પણ કરીને મેં ત્યાં ભગવાન ગણપતિના પણ દર્શન કર્યા હતા, જે મંદિરના અંદરથી જે જંગેશ્વર મહાદેવની જે શિવલિંગ હતી એની બાજુમાં ગણેશ ભગવાનની પણ મૂર્તિ હતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મેવ સર્વલોકે.
ત્યારબાદ મેં મંદિરના પરિસરના મંદિરનું જે ભવ્ય જે બાંધકામ એ પણ જોયું. ત્યાં બાજુમાં એક સુંદર મજાનું નાનું એક શિવલિંગ હતું, એનું પણ દર્શન કર્યું. અને ત્યારબાદ મેં એ દર્શન કર્યા પછી મેં મંદિરના ચારેક કોરથી એનો વીડિયો બનાવ્યો, કારણ કે એનું જે બાંધકામ કરવામાં આવ્યું હતું, જે કોતરણી કરવામાં હતી, એ બધું હું તમને આ વિડીયોમાં પણ બતાવવા માગતો હતો. તો આ મંદિર બહુ સુંદર છે. લોકો દૂર દૂરથી આ મંદિરે દર્શન કરવામાં આવે છે. એમાં ખાસ કરીને બનાસકાંઠા અને રાજસ્થાનની જનતા આ મંદિરના દર્શને આવે છે અને માનતાઓ લઈને અહીંયા દર્શન, જેમ દ્વારકામાં શ્રી કૃષ્ણને મળવા બધા લોકો જતા હોય અને શ્રદ્ધાળુઓ ત્યાં દર્શન કરતા હોય, એવી રીતે આ મિની દ્વારકા પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ જે મંદિર છે ધરણીધર, જે શ્રી કૃષ્ણ ભગવાનની મૂછોવાળા, તો એમનું દર્શન કરવા અચૂક આવજો, કારણ કે બનાસકાંઠાનું એક આ ધાર્મિક સ્થળ અને પર્યટન સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા કાર્તિક મે પૂર્ણિમાના દિવસે અહીંયા ભવ્ય મેળોનું આયોજન કરવામાં આવે છે. મેં તમને જે પહેલાં લક્ષ્મીજીની વાત કરી હતી એ આ મંદિર હતું, જેની તમે મૂર્તિ જોઈ શકો છો. ત્યારબાદ આપણે આગળ જઈએ છીએ. ધરણીધરના મુખ્ય મંદિરની બાજુની અંદર ધીમાન ધીમન નાગનું મંદિર છે. ધીમન નાગ શેષ નાગનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મના લોકો માને છે કે શેષનાગ તેના માથા પર પૃથ્વી ધરાવે છે. આ મંદિર અગિયારમી સદીથી અહીં સ્થાપિત થયેલું છે અને એવું માનવામાં આવે છે કે ઢીંબર જાતિના લોકો અહીં ઢીમન નાગની મૂર્તિ સ્થાપિત કરી હતી. જ્યારે મુગલોએ ધરણીધર મંદિર તેમજ ઢીમન નાગ મંદિર પર હુમલો કર્યો ત્યારે અહીંથી ભમરાનું ટોળું બહાર આવ્યું અને મંદિરની રક્ષા કરી અને આ મંદિરને બચાવી લેવામાં આવ્યું હતું. ધરણીધર મંદિર પાસે એક સુંદર તળાવ છે. આ તળાવ મડાણા તળાવ તરીકે ઓળખવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેનું પાણી ખૂબ જ પવિત્ર છે.
એટલે આ ગોગ મહારાજ તો જૂના જૂના છે, કેટલા વર્ષ છે એની કોઈ માહિતી
હા, નથી.
પોતે ભાઈ બેઠા ને હજી વારા ભગવાનની મૂર્તિ હતી.
હા,
જ્યાં ધરણીધર ભગવાન છે ને, જે વારાહ મંદિર હતું. પછી અલાઉદ્દીન ખિલજી બાદશાહ આવ્યો હતો.
હમ
આપણા હિન્દુઓના બધા દેવો મંદિર તોડી નાખ્યું.
હા, એમાં નષ્ટ કર્યું. હમ
એમાં એ મંદિર વારાહ મૂર્તિ તોડી, પછી અહીંયાથી અહીંયા આવ્યો. અહીંયા આવીને એણે કોયડાથી ડેરી માં ઘા કર્યો, એટલે ઉપરલું એક એડું તોડ્યું, માંથી અસંખ્ય ભમરા કાળા નીકળ્યા, તો કરોડોની સંખ્યામાં અને આખા લક્ષરમાં પડ્યા.
હમ નીકળ્યા. હા હા હા
એટલે એનો ડંખ ખૂબ આકરો હતો.
હમ
ત્રાહીમામ ત્રાહીમામ પોકારતો પછી અહીંથી હાથ જોડી
હમ
નાસી ગયો.
જતા
પછી એના વર્ષ કેટલાય વર્ષ ખાલી શેગાહણની પૂજા થઈ. પછી ધરણીધર ભગવાન આવ્યા વાંસવાડાના ડુંગરમાં.
હમ પછી સાડા એ કે હા, ધરણીધર ભગવાનની વાત થઈ.
અને દુદા પટેલને ઘેર જાતનો કણબી હતો, એને સપનો આલ્યો, ગાય માતા વિયાણી, બે વાસણો આલ્યા, છ છ મહિનાના છે એટલે ગાડી જોડી.
હા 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 હા
અને એક અમારો બ્રાહ્મણ હતો અને એક પટેલ, બે જઈ અને સોમલાને લાયા.
હા હા
પછી પોતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ.
બરોબર.
એના શેગાહણ માટે જે વરાહ ભગવાનનું શેગાહણ હતું એનું જ શેગાહણ.
હા હા
આ ઢેમણનાગ તો કેટલા વર્ષોથી બેઠા છે. ફેર વારાહ મૂર્તિ હતી તદી પોતે હતા.
એ ત્યાં ને બેઠા એટલે આપણે એ ઐતિહાસિક ખબર નહીં.
હા
અને અત્યારે હાલે એમનો પરચમ છે અને આ રક્ષા બક્ષા એ જ કરે છે, બરોબર ને?
હા, એટલે પરસામાં તો પોતાના જેવો પરસો બીજો ચોય નહીં એવો પરસો.
અચ્છા.
એક તો બહુચર માતાએ પરસો આલ્યો હતો, નકાવાય ઢેમણનાગે ભમરા છોડ્યા.
હા હા બરોબર. Thank you. આટલું ઇતિહાસ. જય શ્રી રામ, જય મારા રામ લક્ષ્મણ.
ત્યાંના પંડિતોએ મને જે ઐતિહાસિક ધરણી ઢીમા નાગ અને ધરણીધર વિશે જે ઐતિહાસિક વાતો કહી એ મને ખૂબ જ ગમી અને રસપ્રદ હતી.
તમે જ્યાં હો હાજર તો છો જ.
તેથી કરીને મેં આ મંદિરના વીડિયો બનાવ્યો અને એના વિશે હું તમને તમારા લોકો સુધી પહોંચાડું એ માટે મેં ખૂબ પ્રયત્ન કર્યા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ હતું. ત્યાર પછી તમે આગળ જશો તો એની વિશે આગળ વાત કરીએ કે ઢીમા ગામમાં દર એકાદશી અને કાર્તિક પૂર્ણિમાએ મેળો ભરાય છે. તેમજ ઢીમા ગામમાં બનેલી લગભગ તમામ સમુદાયોની ધર્મશાળાઓ પણ જોઈ શકાય છે. અહીં બાજુના સંકુલમાં શ્રી રામ લક્ષ્મણ જાનકી, શ્રી રાધાકૃષ્ણ અને માતા અંબેના પણ દર્શન કરી શકાય છે જ્યારે તમે દાખલ થશો દરવાજે ત્યાં. જો તમે આ વિસ્તારમાં આવો છો તો આ પવિત્ર તીર્થ સ્થાન પર ભગવાન શ્રી ધરણીધરના દર્શનનો અવશ્ય લાભ લેજો. તો અહીંયા આ મારો વિડીયો અહીંયા પૂર્ણ વિરામ કરું છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જ્યારે તમે અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો ત્યારે અમને આવા વધુને વધુ વિડીયો બનાવવામાં અને યુટ્યુબ દ્વારા તમારા સુધી પહોંચાડવા માટે જબરદસ્ત પ્રેરણા મળે છે. તો મળીએ આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં. તો અત્યારથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ધરણીધર મંદિરનો વિડીયો જેમ બને તેમ વધુ લોકો સુધી પહોંચાડો અને શેર કરો અને આની જે ઐતિહાસિક વાતો જાણે.